આદિવાસી એકતા પરિષદના 31મી જે સાંસ્કૃતિક સંમેલન યોજાવાનું છે, જે મહાસંમેલન થઈ રહ્યું છે, એ સેલવાસના અથોલા ગામમાં થઈ રહ્યું છે. અને ત્યાં લગભગ આપણે જાણ્યું છે તેમ લગભગ 11થી 12 દેશના જે પ્રતિનિધિઓ છે એ આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો તો આ આખા તમને હું મંડપના દ્રશ્યો બતાવીશ. આ મંડપ તૈયાર થઈ રહ્યો છે અને જે કારીગરો છે મંડપના એ કામ કરી રહ્યા છે. જે આમ જે મહાસંમેલન યોજાશે એમાં મુખ્યત્વે મુદ્દા જે રાષ્ટ્રીય લેવલના આપણે જો જોવામાં આવે તો એ હસદેવનું જંગલ જે કટિંગ થઈ રહ્યું છે, જેના દ્વારા એક પર્યાવરણીય સમસ્યાઓ તો ખરી જ, પણ આશરે એવું કહેવામાં આવે છે કે 10,000 જેટલા આદિવાસીઓ વિસ્થાપિત થવાના છે અને ત્યાંની જે જંગલની પ્રાણી સૃષ્ટિ છે એ પણ વિસ્થાપિત થશે. તો આદિવાસી સમાજ હંમેશા જળ જંગલ જમીનના મુદ્દાને લઈને લડતો આવ્યો છે, પણ જે સમાજ જે આ જળ જંગલ જમીન પર નિર્ધારિત છે એવા સમાજનું જ્યારે આટલા મોટા હદે જો વિનાશ થઈ રહ્યો હોય તો એ મુદ્દાઓ પણ અહીં જે અહીંનું જે રાષ્ટ્રીય સંમેલન છે આ અહીં ઉઠશે. અને ત્યારબાદ મણિપુરની જે ઘટના છે એ મુદ્દે પણ અહીં વક્તાઓ પોતાના મંતવ્યો રાખશે. તે સિવાયના જે ગુજરાત લેવલના પ્રશ્નો છે, જે સેલવાસના આદિવાસી સમાજના પ્રશ્નો છે, જે વણ ઉકેલાયેલા સમસ્યાઓ છે, અત્યાર સુધી જેના વિશે વાત જ નથી કરવામાં આવી, એવા જે મુદ્દાઓ છે એના પર પણ ચર્ચા થશે. અહીં જે ચર્ચા થવાની છે એ તો રહી જ, પણ અહીં તમે ભાત ભાતના જે આદિવાસી સમાજના નૃત્યો હશે, જે સંસ્કૃતિ હશે, જે અલગ અલગ સમાજની જે રીતભાત હશે, પરંપરાઓ હશે, એનું પણ અહીંયા પ્રદર્શન થશે. અને લાખો લોકો અહીં જ્યારે જોડાશે ત્યારે એક મેસેજ એવો જ હશે કે જે આદિવાસી સમાજ છે, જે અત્યાર સુધી પોતાના હક અધિકારો માટે જે બોલતો ન હતો, પોતાના સાંસ્કૃતિક જે વાદ્યો હતા, પોતાની જે સંસ્કૃતિ હતી, એનાથી જે અજાણ જે નવી પેઢી છે એ અજાણ હશે, એને પણ જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. તમે અલગ અલગ અમે તમને દ્રશ્યો પણ બતાવીશું, જેમાં અહીંયા જે હાલમાં જે કામ કરી રહ્યા છે એ જે આપણે અનાજ જે લોકોને જમાડવામાં આવશે એને પણ સાફ કરી રહ્યા છે. અલગ અલગ ચિત્રોનું અહીંયા અત્યારે આલેખન થઈ રહ્યું છે. તમે જોશો તો અહીંયા જે આદિવાસી સમાજના આગેવાનો છે એ સેલવાસના જ નહીં પણ આસપાસના જે રાજ્ય રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર કે પછી ગુજરાતના જે આદિવાસી આગેવાનો છે એમના વચ્ચે એક ચર્ચા થઈ અને આજે ફાઇનલ મિટિંગ પણ થઈ. કેમ કે તમે જાણો છો 13, 14 અને 15 તારીખે અહીંયા સંમેલન શરૂ થઈ જશે. 13 તારીખથી શરૂ થશે એટલે કાલનો લાસ્ટ દિવસ છે. એ બાદ અહીંયા આજની મિટિંગ એ લાસ્ટ મિટિંગ હતી અને ત્યાં બધા નિર્ણયો લેવાયા છે. હાલમાં તમે જોશો તો અહીંયા જે સગવડો છે એ પણ સંપૂર્ણ રીતે ઊભી કરવાની પ્રયાસરત છે અને કાલ સુધીમાં એ સગવડો પણ ઊભી થઈ જશે. તમને હું બતાવીશ કે આ જે સ્ટેજ છે એ મુખ્ય સ્ટેજ હશે, જ્યાં આદિવાસી સમાજના જે આગેવાનો છે, આદિવાસી સમાજના જે અગ્રણીઓ છે તે અહીંયાથી સ્પીચ આપશે. અને તે સિવાય જે મહિલાઓ અને યુવાઓ માટે જે સ્ટેજ ઊભું કરવામાં આવ્યું છે 13 તારીખે, જ્યાં યુવાઓ પોતાના પ્રશ્નો અને પોતાના સમસ્યાઓ અને પોતાના મંતવ્યો પણ રજૂ કરી શકે એના માટે પેલું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. તમે જોશો તો એ થોડી મેન સ્ટેજથી થોડું દૂર છે, જેમાં 13 તારીખે કાર્યક્રમો થશે અને અહીંયા 14 તારીખે કાર્યક્રમો થશે. આપણે અલગ અલગ જે આગેવાનો આવ્યા છે એમની સાથે પણ વાત કરીશું, જે ચિત્રકારો અત્યારે ચિત્ર દોરી રહ્યા છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેઓ આ જે આર્ટ દોરી રહ્યા છે કયા પ્રકારનું છે એ પણ જાણવાની કોશિશ કરીશું. ચાલો મળીએ.
બધાને ખાસ જણાવવાનું કે આવનાર તારીખ 13, 14, 15, 2024ના દિને આદિવાસી એકતા પરિષદ આયોજિત 31મો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન સેલવાસના અથોલા ગામમાં થવા જઈ રહ્યું છે. અને એ સંમેલનમાં અન્નદાન તરીકે ખેરગામથી બિરસા મુંડા ગ્રુપ ખેરગામ વતી આપણને 108 મણ ચોખાનું દાન મળેલ છે. તે બદલ બિરસા મુંડા ગ્રુપને અમે આભાર માનીએ કે ધન્યવાદ આપીએ. અને બીજા સમાજને પણ અમે આહવાન કરીએ કે આવા સાંસ્કૃતિક સંમેલનમાં, સમાજના સંમેલનમાં તમે તન મન ધનથી યોગદાન આપો, જેથી કરીને આપણી સંસ્કૃતિ અને આપણો સમાજ એક થાય. એ બદલ અમે અહીંથી સંદેશ આપવા માંગીએ છીએ. અને આ સંમેલનમાં તમે સહપરિવાર આમંત્રિત છો એ નમ્ર નિવેદન કરીએ છીએ. જોહાર, જિંદાબાદ, આપકી જય.
આપકી જય, આપકી જય.
આદિવાસી એકતા પરિષદનું જે સાંસ્કૃતિક મહાસંમેલન છે એમાં જે આર્ટિસ્ટ ચિત્રો દોરી રહ્યા છે આપણે એમની સાથે પણ વાત કરીશું. તમે દરેક સંમેલનમાં કદાચ અલગ અલગ વારલી પેઇન્ટિંગ્સને તમે જોયા હશે, પણ આ વખતે આ સંમેલનમાં સેલવાસનું જે સંમેલન થવામાં જઈ રહ્યું છે એમાં જે આદિવાસી પરંપરા અનુસાર જે આપણા રીત રિવાજો છે એ અનુસાર એક અત્યારે હાલમાં છાક નામનું પેઇન્ટિંગ, જે આદિવાસી પેઇન્ટિંગ છે, એમને પણ આ કાર્યક્રમમાં પ્રદર્શિત કરવામાં આવશે. આપણે એમના જે પેન્ટર છે એમની સાથે વાત કરીશું કે આ છાક આર્ટ શું છે અને એને કઈ રીતે આદિવાસી સમાજ સાથે તેઓ સાંકળે છે.
जोहार, आज जय आदिवासी। ये छाक आर्ट है। मैं एमपी से हूँ और मध्य प्रदेश से। मध्य प्रदेश और गुजरात और महाराष्ट्र और ये तीनों बॉर्डर मिलती है। वहाँ के जो आदिवासी है, बारेला आदिवासी, ये सदियों से ये इस शादी और ब्याह में परंपरा के कच्चा मकान होता है, इसे गोबर से लिपने के बाद में जीव जंतु की ड्राइंग करते हैं, पेंटिंग बनाते हैं। वो गोबर से लिपते हैं शादी फंक्शन में। फिर उसके बाद में जो सफ़ेद मिट्टी आती है, उस सफ़ेद मिट्टी से वो प्रकृति का चित्रण करते हैं। उसमें जीव जंतु सभी आते हैं। तो वो जो आदिकाल से बनाते आ रहे थे, वो धीरे धीरे आधुनिकता के कारण से विलुप्त होती जा रही थी। तो उसको हमने फिर से इसको संग्रहित करने की कोशिश करी और प्रदर्शित करने की कोशिश करी है। जैसे महाराष्ट्र में महाराष्ट्र और गुजरात में जो आपका वारली पेंटिंग है, वैसे ही ये छाक पेंटिंग है। ये जो उधर कवाड़ में जो पेंटिंग बनता है वो पिठोरा बोलते हैं, वो उसी से है। पर ये जो धीरे धीरे विलुप्त होती जा रही, तो हम संस्कृति के माध्यम से और हम प्रकृति को कैसे बचाएं और किस तरीके से उसको संग्रहित करें, वो दर्शाया जाता है। अगर पेड़ उस ज़माने में पेड़ कटता था तो पेड़ पे ही ऐसे डिज़ाइन बना दी जाती थी, तो उसको वो काटते नहीं थे, तो अच्छा लगता था कि प्रकृति बच रही है।
क्या विशेषता है इस पेंटिंग की?
इस पेंटिंग की विशेषता प्राणी संग्रह, प्राणी के संबंध में है और प्राणियों में आप कलाकृति देख सकते हो कि प्राणी शेप बनाते हैं, पर प्राणी में आपको प्रकृति को दर्शाया जाता है।
हम्म। हम्म।
वो प्रकृति दर्शाई हुई है जो आप इसमें देख सकते हैं।
हम्म। हम्म।
जैसे ये जो बनी है पेंटिंग,
हम्म।
ये आदिवासी के घरों में आम है, जो बैल वगैरह है, तो उसको तो हर त्योहार पे फसल निकलता है तो उस समय डेकोरेशन किया जाता है।
हम्म।
वैसे ही और शादी पे भी जो दीवारों पे उसको बना के दिखाया जाता है कि ये हमारा बैल है, हम ये इसको कितना संभाल के रखते हैं। तो इससे हम प्रकृति को भी ऐसे ही संग्रहित करने की कोशिश करते हैं कि सजा के रखे तो कितना अच्छा लगता है।
हम्म। इसमें कौन कौन सी आपको खासियत दिख रही है? आप इस जो छाक आर्ट है, इसमें कौन कौन से चित्र आप बना रहे हो अभी?
इसमें टोटल प्रकृति, जीव जंतु से लगाकर पेड़ पौधे के पेंटिंग।
हम्म। हम्म। इससे पहले हमने कभी देखा नहीं कि कोई ऐसा कार्यक्रम हो और जो छाक आर्ट हमने नहीं देखा, तो आप इस चैनल के माध्यम से क्या कहना चाहेंगे लोगों को?
हम यही कहना चाहेंगे कि आदिवासी कल्चर जो है, प्रकृति को चित्रण के द्वारा हसदेव के जंगल को जैसे कटाई हो रही है, तो ये एक मैसेज है कि आप जंगल और जीव जंतु को बचाओगे तो आप भी बचोगे।
हम्म। हम्म। आपकी आप क्या सोचते हो, आदिवासियत क्या है, आप इसके बारे में क्या कहोगे, आदिवासियत के बारे में?
आदिवासियत आदिकाल से जो प्रकृति के साथ जुड़ा हुआ इन है और वो प्रकृति से होड़ नहीं करता, प्रकृति से वो जितना चाहिए उतना ही लेता है। और कहने का मतलब ये है कि प्रकृति को आप उपयोग जितना उपयोग करेंगे आप, प्रकृति आपको उतना ही संग्रहित, आपको सुरक्षित रखेगी।
આ હતા જે છાક પેન્ટ આર્ટ છે એમના પેન્ટર્સ. આપણે એમની સાથે વાત કરી અને જે છાક પેન્ટિંગ છે એમના વિશે માહિતી મેળવી. એવા બીજા પણ પેન્ટર છે, આપણે બીજા પેન્ટર સાથે પણ વાત કરીશું. આ એકતા પરિષદ મહાસંમેલન જે સાંસ્કૃતિક યોજાઈ રહ્યું છે એમાં મહિલાઓ પણ પોતાના આર્ટને લઈને આવી છે અને અલગ અલગ આર્ટ દ્વારા એ લોકો જે ચિત્રોની છે એ પસંદ પ્રદર્શિત કરવા માંગે છે. આપણે એમની પાસેથી જાણીશું કે આ કયું આર્ટ છે અને એની વિશેષતા શું છે.
બધાને જોહાર. મારું નામ કીર્તિ નિલેશ વરઠા છે અને હું પાલઘરથી આવી છું, મહારાષ્ટ્રથી. અને આ જો આર્ટ છે, આ વારલી આર્ટ છે અને આ આર્ટમાં અમે લોકો અલગ અલગ થીમ બનાવે છે અને આ થીમ છે એ સ્પેશિયલ મહિલાઓની થીમ છે અને મહિલાઓના જીવન, આદિવાસી જીવનમાં મહિલાઓનું શું મહત્ત્વ છે, જન્મથી લઈને મૃત્યુ સુધી જે મહિલાઓ કામ કરે છે એની આ થીમ બને છે. તો આ જો તમે થીમ જોઈ રહ્યા છો અહીંયા, તો આ થીમ છે લગ્નની. અને અમારા સમાજમાં લગ્ન લગાડવા માટે ધવલેરી મહિલાઓ હોય છે અને આ મહિલાઓ ખાલી મહિલાઓની હોય છે, તો આ વિધવા મહિલાઓ હોય છે અને વિધવા મહિલાઓને હાથો અમારા લગ્ન થાય છે. તો આ બહુ મોટી વાત છે, બહુ યુનિક વાત છે. જે આપણે અગર અધર ધર્મની વાત કરીએ તો એ ધર્મમાં આપણે જોઈએ તો બધા પુરુષ લોકો હોય છે અને પુરુષને હાથે લગ્ન લાગે છે. પણ અહીંયા અમે લોકો આદિવાસી સમાજમાં મહિલાઓને આટલું મહત્ત્વ આપે છે, એમાં બી વિધવા મહિલા એને સન્માન આપે છે, એને રિસ્પેક્ટ આપે છે. તો આ યુનિક થીમ છે, તો એ દર્શાવે છે અમે વારલી ચિત્રના માધ્યમથી. હા, તો
કે કેટલા વર્ષોથી આ વારલી પેન્ટિંગ સાથે સંકળાયા છો તમે?
મને તો વારલી પેઇન્ટિંગ સાથે, એટલે હું પોતે વારલી છું, એટલે જન્મથી જ હું વારલી પેઇન્ટિંગ સાથે કનેક્ટેડ છું. અને આ પેઇન્ટિંગ તો આમ જોવા જાય તો 10,000 વર્ષ જૂની પેઇન્ટિંગ કહેવાય છે અને હજારો વર્ષથી આ પેઇન્ટિંગ અમારે અહીંયા જો લગ્ન હોય છે ત્યાં ચૌક લખે છે, તો હજારો વર્ષથી મહિલાઓ છે એ ચૌક લખવાના માધ્યમથી વારલી પેઇન્ટિંગ ડ્રો કરતી આવેલી છે. તો અમારી આ પારંપરિક પેઇન્ટિંગ છે. અમારે આ લગ્ન હોય ત્યારે એ પેઇન્ટિંગ બને એટલે બનવાવી જ પડે અને એના અંદર અમારા બધા દેવ લાવવા પડે. જે નિસર્ગમાં જે બી દેવ છે એ બધા દેવ આ પેઇન્ટિંગના અંદર આવે છે.
હમ. આ પેઇન્ટિંગમાં વર્તમાનમાં જે aadivashi મહિલાઓ પર જે અત્યાચારો કે પછી જે અમુક અમુક ઘટનાઓ જે આપણને આપણા દિલને હચમચાવતી હોય, એવી ઘટના તમે ક્યારેક પેઇન્ટિંગમાં એ ચિત્રણ કર્યું છે ખરું?
નહીં, અમે મહિલા હિંસા વિશે જ્યારે પ્રોગ્રામ લેશું ત્યારે એ હિસાબની પેઇન્ટિંગ લેશું. આ કલ્ચરનો પ્રોગ્રામ છે, આપણે આદિવાસી એકતા પરિષદ મહાસંમેલન છે અને આ સાંસ્કૃતિક મહાસંમેલન છે અને એના અંદર અમારી સંસ્કૃતિ શું છે એ દર્શાવવાનું છે.
હમ
એના માટે અમે લોકો અહીંયા એ થીમ લઈને આવેલા છે.
હમ.
જ્યારે જેવી રીતના થશે, એખાદી ઘટના થતી હોય તો ત્યાં અમે ત્યાં હિસાબને બી એ થીમ તૈયાર કરી દઈશું.
પણ આ રાષ્ટ્રીય લેવલનો કાર્યક્રમ છે, તો આપને નથી લાગતું કે જે મહિલાઓ પર, આદિવાસી મહિલાઓ પર વીતી રહ્યું છે એ લોકો જાણે, જુએ અને એના વિશે બોલતા થાય, એવું જો આ કદાચ પેઇન્ટિંગમાં થાય તો ઘણું સારું, એવું આપને નથી લાગતું?
હા, નહીં, એ લાગે છે અને એ અમે લોકો સ્પીચના માધ્યમથી રાખીશું. પણ આ સાંસ્કૃતિક એટલે પાછું હું તમને એ જ કહું છે કે આ બી બહુ મોટો કલ્ચર છે અમારો અને આ કલ્ચર હવે ડિસ્ટ્રોય થતો ચાલ્યો છે.
હમ હમ હમ
એટલે હમણાં જોવા જઈએ તો તમે આદિવાસીઓનું વિકાસની શું કે વિકાસ તરફ વધારે વધવા લાગેલા છે, તો અમારી આ સંસ્કૃતિ છે આ બી ખતમ થતી છે.
હમ હમ
તો આ બી એક પ્રકારની હિંસા મહિલા પર થાય છે, કારણ કે હમણાં તમે જશો તો કોઈ બ્રાહ્મણ બોલાવે છે, કોઈ ફાધર બોલાવે છે, ધવલેરીને બહુ કમી બોલાવતા છે અને ધવલેરી બહુ કમી રહી ગયા છે.
હમ હમ
તો ધવલેરીના હાથો જો લગ્ન થાય તો ધવલેરી પોતે સક્ષમ થાય, એને બે પૈસા બી મળે, હિંસા બી, એટલે મહિલા અગર સક્ષમ થાય તો તમને ખબર છે કે હિંસા બી કમી થઈ જાય. તો ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી આ એક સ્વાવલંબી જીવન છે મહિલાઓનું અને આ ટીકવું જોઈએ.
હમ હમ.
તો જ્યારે મહિલા સ્વાવલંબી થશે તો મને લાગે હિંસા બી એના હિસાબે કમી થઈ જશે, કારણ કે પોતે સ્વાવલંબી જ્યારે મહિલા હોય તો અંદરથી સ્ટ્રોંગ હોય, એ બધા વસ્તુને ફાઇટ આપી શકે.
આદિવાસી એકતા પરિષદ વિશે શું કહેશો?
હું આદિવાસી એકતા પરિષદની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ મંડળની સદસ્ય છું અને આદિવાસી એકતા પરિષદ એક મોટી મોટી વિચારધારા છે અને પૂરા આ દુનિયાને એક લાવવા માંગે છે, શાંતિ પ્રેમ આપવા માંગે છે. તો હું બી એ જ વિચારધારાથી જોડાયેલી છું અને અમે થઈ શકે ત્યાં સુધી દુનિયામાં પ્રેમ અને શાંતિ ફેલાવશું, આટલો જ હું મેસેજ આપીશ.
આ હતા આર્ટિસ્ટ, વારલી પેઇન્ટિંગના આર્ટિસ્ટ, જેમણે એકતા પરિષદ વિશે પણ વાત કરી અને મહિલાઓ દ્વારા જે અત્યાચારો થાય એના પર પણ બોલવાનું એમણે જણાવ્યું. પણ એવા કાર્યક્રમો થશે તો એ લોકો બોલશે. અને જે વારલી પેઇન્ટિંગ છે, જે લગભગ લગ્ન પ્રસંગ વખતનું જે વારલી પેઇન્ટિંગ છે તે અહીંયા પ્રદર્શિત કરવાનો એ લોકો પ્રયાસ કરી રહ્યા છે. આદિવાસી એકતાનું જે સાંસ્કૃતિક મહાસંમેલન છે એના જે જેણે સંપૂર્ણ કાર્યભાર પોતાના પેલા પર લઈ લીધો, પોતાના માથા પર લઈ લીધો અને આદિવાસી સમાજના જે પ્રાણ પ્રશ્નો છે એના વિશે જે સંમેલનમાં વાતો થવાની છે એને લઈને અને જે એક મુખ્ય આગેવાન તરીકે જે અથોલામાં કામ કરી રહ્યા છે એવા પ્રભુ ટોકિયા સાહેબ સાથે આપણે વાત કરીશું અને એ જાણવાનો પ્રયત્ન કરીશું કે જે કાર્યક્રમ યોજાવાનો છે એની જે તૈયારીઓ છે એ કાલે હવે લાસ્ટ દિવસ છે તો કેટલા અંશે પૂરી થઈ છે અને કેટલી તૈયારીઓ થઈ ગઈ છે અને કેટલી તૈયારીઓ બાકી છે. પ્રભુ ટોકિયા સાહેબ, આપ કાર્યક્રમ વિશેની માહિતી આપશો કે કેટલી તૈયારી હાલમાં થઈ ગઈ છે અને હવે થવાની બાકી છે?
જોહાર. કાર્યક્રમને લઈને લગાતાર અમારી જે 20 20 પંચાયત અને દાદરા નગરના આજુબાજુ જે મહારાષ્ટ્ર અને ગુજરાતના જે વિસ્તારના જે કરીબ કરીબ 100 કિલોમીટરની વચ્ચેના આસપાસના જે સાથીઓ છે એ તમામ સાથીઓ સાથે કોર્ડિનેશન કરીને હજુ સુધી કરીબ કરીબ 90% અમારી તૈયારી મંડપ સ્ટેજથી લઈને અમારી જે સ્ટોલથી લઈને અમારી જે ટોયલેટ સુવિધા હોય કે જમવાની વ્યવસ્થા હોય, રાશન પાણીની વ્યવસ્થા હોય, આ તમામ વ્યવસ્થા ઓલમોસ્ટ થવાને આરે છે. બીજું, આ વખતે અમે તમામે તમામ પાર્ટી પક્ષના આગેવાનો, ભિન્ન ભિન્ન રાજકીય પક્ષથી લઈને સામાજિક મંચોના જોડાયેલા સાથીઓને લઈને બધાને એક મંચ પર લાવ્યા છે અને મેસેજ આપ્યો છે કે આદિવાસી સમાજ લઈને કે જ્યારે દેશ અને દુનિયાનો સમાજ દાદરાનગર હવેલીમાં અથોલા ખાડી પડિયામાં આવી રહ્યા છે ત્યારે દાદરાનગર હવેલીના તમામે તમામ આદિવાસીઓના જે બૌદ્ધિક સ્તર હોય કે પછી આર્થિક રીતે તમામ જે સક્ષમ સાથીઓ હોય, શ્રમદાન હોય, દરેક તન મન ધન અન્નથી અને શ્રમદાનથી પણ બધે જ રીતે સહયોગ કરવા માટે અમે અપીલ કરી હતી. લાસ્ટ હમણાં જ 2 વાગે અમારી બેઠક હતી, તેમાં તમામ 20 20 પંચાયતથી ભિન્ન ભિન્ન રાજકીય પક્ષ જોડાયેલા સાથીઓ સાથે જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અલગ અલગ સામાજિક મંચોના આગેવાનો, સમાજના બૌદ્ધિક સ્તરના આગેવાનો, સરકારી કર્મચારીઓ અને જે બી સામાજિક ક્ષેત્રમાં જે કામો કર્યા છે તમામ સાથીઓ આવ્યા હતા અને ઓલમોસ્ટ બધાએ તૈયારી બતાવી હતી અને જે દેશ અને દુનિયાનો સમાજ આવી રહ્યા છે એમને બધાને જ welcome કરવા માટે અમારો દાદરા નગર હવેલીનો આદિવાસી સમાજ તૈયાર છે.
કેટલું અલગ હશે આ, કેવો ભવ્ય કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો હાલમાં?
બિલકુલ, જે હજુ સુધી દાદરાનગર હવેલીમાં દર વર્ષે જે કંઈક થાય છે એમાં કંઈક નવું ને નવું એક યુનિક વસ્તુ થાય છે. આ વખતે દાદરાનગર હવેલીમાં બિલકુલ અમારો એક યુનિક કોન્સેપ્ટ છે જે 30 વર્ષમાં જે નહીં થયું એ 31મી મહાસંમેલનમાં અમારી જે થીમ છે, આ વખતે જે આદિવાસી એકતા પરિષદની જે અમારી થીમ છે એ થીમ સામે આવવા જઈ રહ્યા છે. આપ સૌ જોઈ રહ્યા છો કે આ વિસ્તારમાં તમે આ જો અમારું આ ગામે ગામથી, આમ તો દાદરાનગર હવેલીમાં 2 4 5 સાથીઓ મળીને જેટલા સક્ષમ સાથીઓ છે અમારા અહીંયા કે 2 4 લોકો મળીને આ બધું પ્રોગ્રામ સંમેલન તૈયાર કરી દે છે. પરંતુ અમારી ભાવના એવી છે કે ઘર ઘરથી 2 કિલો, 1 કિલો, 5 કિલો, 10 કિલો જેને જે કોઈ વ્યવસ્થા હોય 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા આપીને સહયોગ કરે, સપોર્ટ કરે, મદદ કરે, જેથી કરીને સમાજમાં જે એક ભાવના છે, સમાજ પ્રત્યે જે પ્રેમ છે એ આવે અને લોકો ઘર ઘરથી પોતાને સ્વેચ્છાએ જોડાય એ ભાવનાએથી અમે અમારા કામ કરીએ છીએ. અને અમારા ગામે ગામમાં અમારા આદિવાસી એકતા પરિષદના કાર્યકર્તાઓ છે, અલગ અલગ સંગઠનના સાથીઓ છે, એ 24 કલાક કામ કરી રહ્યા છે એવું તમે સમજી લો વસ્તુ.
એકતા પરિષદના કાર્યકરો તો અહીંયા ગ્રાઉન્ડ પર દેખાય છે, પણ રાજકીય લેવલના જે કાર્યકરો છે કે આપણે એને નેતા ગણાવી શકીએ એવા નેતાઓ હજુ સુધી અહીંયા ઝળક્યા ન હોય એવું મને લાગે છે. એનું કારણ શું હોઈ શકે?
આજની જ બેઠકમાં નિર્ણય લેવાયો છે કે અને અમે અપીલ કરી છે, નિવેદન કર્યું છે, પ્રાર્થના કર્યું છે કે જે તે પાર્ટી પક્ષોથી જોડાયેલા સાથીઓ એ એલર્ટ થઈ જાય કે આ પૂરા ભારતથી અને કરીબ કરીબ 12-13 કન્ટ્રીથી સાથીઓ આવી રહ્યા છે.
હા.
તો જ્યારે આટલો બધો સમાજ દાદરનગરમાં આવી રહ્યો છે તો બધા સાથીઓની કે ચૂંટાયેલા લોકોની વિશેષ જિમ્મેદારી બન્યો છે. અમે અહીંથી અપીલ કરી છે, ઘણા બધા ચૂંટાયેલા સાથે અહીં આવ્યા હતા, પાર્ટી પક્ષ જોડાયેલા સાથીઓ પણ આવ્યા હતા અને કીધું છે આ કાર્યક્રમમાં જે સહયોગ નહીં કરશે, જે કાર્યક્રમમાં આવીને બધી રીતે તન મન ધન અન્ન અને શ્રમદાનથી અમને સપોર્ટ સહયોગ નહીં કરશે, એ સમાજ અમે સમાજ સામે આઈડેન્ટિફાઈ કરીશું કે કોણે આ પ્રોગ્રામમાં સહયોગ કર્યો કે નથી કર્યો, કઈ રીતે સહયોગ કર્યો તો કેવી રીતે કર્યો, એ કાર્યક્રમમાં આવ્યો કે નથી આવ્યો, આ તમામ વસ્તુનો અમે નોંધ લઈશું. અને આવું કંઈક પણ ધ્યાનમાં અમને આવ્યું કે ફલાણા ફલાણા સાથી જે રાજકીય રીતે જોડાયેલો હોય, સામાજિક મંચે કામ પર કામ કરતો હોય કે સરકારી કર્મચારી હોય, એવા જે વર્ગ છે એ અગર આ કાર્યક્રમથી દૂર રહેવાની કોશિશ કરશે તો એવા લોકોને અમે આઈડેન્ટિફાઈ કરવું અને બિલકુલ સમાજમાં અમે એ લોકોને કહીએ કે ભાઈ જ્યારે દેશ અને દુનિયા સમાજ દાદરનગરમાં આવ્યો હતો એવા સમયમાં આવા લોકોએ સપોર્ટ સહયોગ નથી કર્યો, એવા લોકોને સમાજ ઓળખી લે.
એને એ લોકોને ખુલ્લા પાડશો?
બિલકુલ સમાજમાં જે ગદ્દાર છે, સમાજના નામથી કમાયેલા છે, સમાજને લીધે જે રાજકારણ દુકાન ચલાવી રહ્યા છે, સમાજના નામે સંગઠન ચલાવી રહ્યા છે, સમાજના નામે જે સરકારી કર્મચારીઓ બનીને બેસેલા છે, આરક્ષણનો ફાયદો લે છે, જાતિના દાખલાનો ફાયદો લે છે, અગર એવો વર્ગ અગર નહીં જોડાશે તો આવનાર દિવસોમાં એવા લોકોને ફાઇન્ડ આઉટ કરાશે. આવનાર દિવસ નહીં, આ જ સંમેલનમાં અમારા એક ટીમ લાગી જશે કે કોણ કોણ વ્યક્તિ કયા પંચાયતથી કે કોઈ વ્યક્તિ નહીં આવ્યો એની નોંધ લેવામાં આવશે. ફર્ધર પ્રોગ્રામ પછી એવા લોકોને અમે સમાજમાંથી બહિષ્કાર પણ કરીશું.
રાષ્ટ્રીય લેવલના જ્યારે મુદ્દાની વાત કરવામાં આવે ત્યારે હાલમાં અત્યારે હસદેવનું જે પ્રકરણ છે, હસદેવના જે જંગલો કપાઈ રહ્યા છે, એવામાં શું આદિવાસી એકતા પરિષદ આ મુદ્દો પોતાના કાર્યક્રમમાં ઉઠાવશે?
બિલકુલ, આ આદિવાસી એકતા પરિષદ આ હસદેવનો મામલો જલ, જંગલ, જમીન, પાણી, હવા, પર્યાવરણ એ મુદ્દો ફક્ત આદિવાસીઓ નથી. આ થીમ પર તમે આ જોઈ શકો છો કે આ જે આ વસ્તુઓ છે આ હસદેવને લઈને સંદેશો છે. તો આ મહાસંમેલનથી અમારા જે આદિવાસી એકતા પરિષદના દેશથી જે વરિષ્ઠ સાથીઓ આવવાના છે બિલકુલ એને ધ્યાનમાં રાખીને એના પર બી ચર્ચા કરશે અને અહીંથી સ્પષ્ટ કરશે કે હસદેવથી લઈને જે હસદેવનો મામલો જે ઇસ્યુ છે, જે ત્યાંના આદિવાસીઓને અને પર્યાવરણ જે અતિક્રમણ થઈ રહ્યું છે અને જે ત્યાંના આદિવાસીઓ પર જે હનન થઈ રહ્યું છે, નુકસાન થઈ રહ્યું છે, એના પર બી અમે ધ્યાનથી એના પર ચર્ચા કરીશું અને એના પર શું કરી શકે અહીંથી આ દેશ અને દુનિયાના સમાજ અહીંથી એના પર બી નોંધ લેવાશે.
કેટલા માણસો થશે આદિવાસી, કેટલા લોકો અહીંયા જોડાશે આપને આશરે લગભગ?
હવે આ કાર્યક્રમને લઈને આમ તો 30 પ્રોગ્રામ જે જ્યાં પણ થયા ભિન્ન ભિન્ન રાજ્યોમાં હજારો અને લાખોની સંખ્યામાં હોય છે. અમે પણ અહીંયા દેશ અને દુનિયાના જે પણ આદિવાસી સમાજ અને પર્યાવરણ ક્ષેત્ર પર, not only for the tribes, ફક્ત આદિવાસી જ નહીં પણ બિન આદિવાસી સમાજ પણ જે આદિવાસીઓને લઈને ચિંતિત છે, જે પર્યાવરણને લઈને ચિંતિત છે, જે જલ, જંગલ, જમીન જેવા ક્ષેત્રો પર કામો જે કરી રહ્યા છે, એવા લોકોનું અમે જાહેર આમંત્રણ કરી રહ્યા છે. આવો જોવો કે દેશનો આદિવાસી ભેગો થઈ રહ્યો છે અને જે કુદરત સંપદાને બચાવવાની વાતો કરી રહ્યા છે, પર્યાવરણને બચાવવાની વાતો કરી રહ્યા છે, એ તમામ લોકો અહીંયા પર આવે એવી અમે આહવાન કર્યું છે.
શું સેલવાસનું પ્રશાસન જોડાશે?
જો પ્રશાસનનું કામ છે, જે વહીવટ તંત્ર છે એમને છે સહયોગ કરવાની, જે તમામ પ્રકારની જે અમને સહયોગ, લીગલી જે પ્રોસિડિંગ કરવાની હોય, પરમિશનની વાતો કરવાની હોય, તમામ અમે ઓલરેડી શાસન પ્રશાસન અવગત કરી દીધું છે. પછી હાલ ફિલહાલમાં પ્રશાસન અમને સપોર્ટમાં સહયોગ કરી રહ્યો છે અને એમાં કોઈક સંવિધાનના દાયરામાં રહીને આ પ્રોગ્રામો થાય છે. જે આ દેશ સંવિધાન અને કાનૂનથી ચાલે છે, કોઈ પાર્ટી, પોલિટિક્સ યા કોઈ વ્યક્તિ વિશેષથી દેશ ચાલતો નથી. આ દેશ ચાલે છે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી, આ દેશ ચાલે છે કાનૂનથી. અને આદિવાસી એકતા પરિષદ બી એ જ સંવિધાન, એ જ કાનૂનથી વાતો કરે છે. એ તમામ પ્રશાસન લેવલ પર એ જ અમે અપીલ કરી રહ્યા છે કે અમને સંવિધાન અને કાનૂનના દાયરામાં રહીને પ્રોગ્રામ કરી રહ્યા છે, અમને તમે સપોર્ટ કર્યો, અમને તમે સહયોગ કરો.
હા, આ હતા પ્રભુ ટોકિયા સાહેબ શ્રી. એ તેમણે આપણને જે કાર્યક્રમ વિશેની માહિતી આપી અને કાર્યક્રમમાં જોડાવા માટે લોકોને આહવાન પણ કર્યું છે. પ્રશાસન પણ આ એકતા પરિષદનો જે કાર્યક્રમ છે, મહાસંમેલન, એને સપોર્ટ કરી રહ્યું છે અને એમણે સ્પષ્ટ કહ્યું છે કે જો જે આદિવાસી સમાજના છે, જે અનામતને લઈને ચાહે નોકરી કરતા હોય કે પછી રાજકીય નેતા તરીકે પોતે ચૂંટાઈ આવ્યા હોય, એવો જો સપોર્ટ નહીં કરે તો એમને ખુલ્લા પણ પાડવામાં આવશે કે સમાજને જ્યારે કાર્યક્રમો થાય છે ત્યારે એ લોકો નથી હાજર રહેતા. આવા અનેક મુદ્દા સાથે અને હસદેવનો મુદ્દો જે હાલમાં રાષ્ટ્રીય લેવલે ચર્ચાયો છે એને લઈને પણ આ જાહેર કાર્યક્રમ જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે એમાં આ મુદ્દો ગાજશે એવું એમનું કહેવું છે. હવે આપણે જે કાર્યક્રમો છે 13, 14, 15 એમાં એ કેવા પ્રકારનો થાય છે એને નિહાળીશું અને પ્રભુ ટોકિયા સાહેબશ્રીને આપણે એ પણ કહીએ છીએ કે આ કાર્યક્રમ ખૂબ જ સરસ થાય અને આજે અહીં જે વાતો થશે એ દેશ વિદેશમાં ગુંજે એવો કાર્યક્રમ એવો કરશે એવું અપીલ કરીએ છીએ. જોહાર. Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.